ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ પોતાના જન્મદિનની મેગા મેડિકલ કેમ્પ સહિતના સામાજિક કાર્યક્રમો યોજી ભવ્ય ઉજવણી કરી હતી. સરગામ રામાપીરના મંદિર ખાતે મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું.
સન્માન કરશે પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય શ્રી સેજલબેન પંડ્યા, પૂર્વ સેજલબેન પંડ્યા, પૂર્વ અધ્યક્ષ રાજીવભાઈ પંડ્યા.
કેમ્પમાં સરટી હોસ્પિટલ, તાપીબાઈ આયુર્વેદિક હોસ્પિટલના નિષ્ણાંત તબીબોએ જરૂરિયાતમંદ દર્દીઓને તપાસી જરૂરી સારવાર આપી હતી. કેમ્પ દરમિયાન બે તાળા ચશ્માનું વિનામૂલ્યે વિતરણ કરાયું હતું.
આપણે આ સન્માનને વધાવી પાઠવશે અને સન્માન કરશે. ત્યારબાદ કર્મચારીના સૌ આગેવાનશ્રીઓ, પ્રમુખશ્રી અને એની ટીમ એક
પણ એને એવો ફોન આવી જાય કે મહેશભાઈનો ફોન આવી ગયો તો ચિંતા ન કરતો, અડધું દર્દ વયું ગયું એવું માનજો. એટલે આ પ્રકારે માત્ર સેવા કેમ્પ, સેવા પ્રવૃત્તિઓ, અલગ અલગ સંસ્થાઓ, એ બધામાં જઈને આપણે સાચા માણસ બની રહીએ. અંદરનો માણસ એ જીવતો રહે જરૂર છે આજના સમયમાં. પદ, પૈસો, પ્રતિષ્ઠા, અંદરનો અહંકાર એ અંદરના માણસને કંઈક ખોઈ નાખે. ભલે ભીડમાં હોય, બોલાવતા હોઈએ, પણ અંદર માણસ મૃત હોય. એ મૃત માણસને જીવિત રાખવા માટેનું કોઈ પણ પ્રવૃત્તિ હોય તો એ સેવાકીય પ્રવૃત્તિ છે. એટલે અમે આ કરીએ છીએ ને, એ અમારો અંદરનો માણસ જીવતો રહે એટલે કરીએ છીએ. અને એટલા માટે અંદરનો માણસ જીવે એ જ રામ રાજી રહેતો હોય છે. બાહ્ય રામ એ રાજી રાખવાથી કોઈ ફાયદો નથી. એટલે એ રામ જીવતો રહે અને તમારા આશીર્વાદ મને સતત મળતા રહે એ ભાવ સાથે આ સેવા કેમ્પમાં જેમને જેમને લાભ મળવાનો છે એ સ્વસ્થ તુરંત થાય અને બીજી જગ્યાએ જવું ન પડે એ પ્રકારે ઈશ્વરને હું પ્રાર્થના કરું છું. આવા મેડિકલ કેમ્પોની જરૂર ઓછી પડે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. પણ અલગ અલગ આપણું બધું જમવાનું, ખાવાનું, રહેવાનું, સુવાનું બધું એવા અનેક દાખલાઓ છે. નારીથી માંડી, ફુલસરથી માંડીને કેટલાય ગામના લગભગ મહિને બે મહિને જિલ્લામાંથી લોકો આવે છે, એને કાઉન્સિલિંગ કરીએ. શશાંક પંડ્યા છે આપણા સિવિલ હોસ્પિટલમાં, એમની પાસે મોકલીએ. સારા દેવ પુરુષો આ બધા ડોક્ટરો છે. યુએન મહેતામાં આર કે પટેલ હતા, અત્યારે ચિરાગભાઈ છે. આજે વ્યવસ્થાઓ ખુલ્લી મળી છે આપણને, પણ એ ફાફડા ફાફડીની અંદર પ્રાઇવેટમાં વહી જાય, પછી પહોંચાય નહીં. આખું કુટુંબ એ 5-10 વર્ષ પાછળ પડી જાય એના ખર્ચમાં, ક્યાંક વ્યાજે લે. હું તમને વિનંતી કરું છું, આવું કાંઈ હોય તો સરકારી હોસ્પિટલમાં પીએમ ફંડ, સીએમ ફંડ, રોગી કલ્યાણ સમિતિ આગેવાનોને પણ ઘણાને હું કહી અને એમાં મદદ કરતો હોઉં છું. એટલે મહેરબાની કરીને દોડાદોડી કર્યા વગર જ્યાં પણ સારી સુવિધા મળે છે મારી ઓફિસનો સંપર્ક કરજો. સારામાં સારો તમને સંતોષ થાય, પ્રાઇવેટ હોસ્પિટલમાં જે ટ્રીટમેન્ટ થાય એવી ટ્રીટમેન્ટ કરાવવાની જવાબદારી વ્યક્તિગત હું લઉં છું.
ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીને જન્મદિન પ્રસંગે શુભેચ્છા પાઠવવા પૂજ્ય સંતો, મહંતો, રાજકીય, સામાજિક, ઉદ્યોગ જગતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મેગા મેડિકલ કેમ્પનો 1500થી વધુ દર્દીઓએ લાભ લીધો હતો.
જેમાં દરેકને લાભ લેવા વિનંતી. દેખાવા ચશ્મા માટે કેસ કઢાવવાની જરૂર નથી.